જય શ્રી કૃષ્ણ જય દ્વારકાધીશ મિત્રો આજે આપણે અધ્યત્યરનો અઢારમો શ્લોક સમજીશું જ્યોતિષામપી તજ્યોતિ સ્તમશ પરમચ્યુતે જ્ઞાન ક્ષેમ જ્ઞાનગમ્ય હિધિ સર્વ તિષ્ઠતમ તેઓ સર્વ પ્રકાશમાન વસ્તુઓમાંના પ્રકાશના સ્ત્રોત છે તેઓ ભૌતિક અંધકારથી પર છે અને અગચોર છે તેઓ જ્ઞાન છે જ્ઞાનના વિષય છે અને જ્ઞાનના લક્ષ્ય છે તેઓ સૌના હૃદયમાં સ્થિત છે પરમાત્મા પૂર્ણપુરુષોત્તમ પરમેશ્વર સૂર્ય ચંદ્ર તથા નક્ષત્રોના સમાન સર્વ પ્રકાશમાન વસ્તુઓના પ્રકાશ સ્ત્રોત છે વૈદિક સાહિત્યમાંથી આપણે જાણીએ છીએ કે વૈકુટ લોકમાં સૂર્ય કે ચંદ્રની જરૂર રહેતી નથી કારણ કે ત્યાં પરમેશ્વરનું દેદીપ્યમાન તેજ વિલસે છે ભૌતિક જગતમાં ભગવાનનો દિવ્ય પ્રકાશ અર્થાત બ્રહ્મજ્યોતિ મહત્વત્વ અર્થાત ભૌતિક તત્વથી ઢંકાયેલો હોય છે તેથી આ ભૌતિક જગતમાં પ્રકાશ માટે આપણે સૂર્ય ચંદ્ર વીજળી વગેરેની જરૂરત રહે છે પરંતુ દિવ્ય જગતમાં આ વસ્તુની જરૂર રહેતી નથી વૈદિક સાહિત્યમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે ભગવાનના દિદિપ્યમાન પ્રકાશના કારણે બધી વસ્તુઓ પ્રકાશયુક્ત થાય છે તેથી તે સ્પષ્ટ થાય છે કે તેઓ આ ભૌતિક જગતમાં અવ્યવસ્થિત રહેતા નથી તેઓ તો આધ્યાત્મિક જગતમાં વૈકુંઠ લોકમાં રહે છે કે જે દિવ્ય આકાશમાં દૂર સુદૂર છે વૈદિક સાહિત્યમાં આનું પણ સમર્થન થયું છે આદિત્યવર્ણ તમશઃ પરસ્તાત શ્વેતાશ્વર ઉપનિષદમાં તેઓ સૂર્યની જેમ નિત્ય તેજોમય છે પરંતુ તેઓ આ ભૌતિક જગતના અંધકારથી અત્યંત દૂર દૂર સ્થિત હોય છે તેમનું જ્ઞાન દિવ્ય છે ભૌતિક સાહિત્ય સમર્થન કરે છે કે બ્રહ્મ એ સારરૂપ દિવ્ય જ્ઞાન છે જે મનુષ્ય વૈક ટોકમાં જવા આતુર હોય છે તેને દરેકના હૃદયમાં સ્થિત પરમેશ્વર જ્ઞાન પ્રદાન કરે છે એક વૈદિક મંત્ર શ્વેતાશ્વર ઉપનિષદ કહે છે તમહ દેવમ આત્મબુદ્ધિ પ્રકાશમ મુક્ષ એવું શરણમહમ પ્રપદેય જો મનુષ્ય મુક્તિ ઇચ્છતો હોય તો તેણે પૂર્ણપુરષોત્તમ પરમેશ્વરનું ચરણ લેવું જોઈએ અંતિમ જ્ઞાનના ધ્યેય સંબંધમાં પણ વૈદિક સાહિત્યમાં પુષ્ટિ થઈ છે તમે વિવિધતા મૃત્યુમેતી તેમને જાણી લીધા પછી જ જન્મ તથા મૃત્યુની સીમા વળગી શકાય છે તેઓ દરેકના નિધિમાં સર્વોપરી નિયંત્ર તરીકે સ્થિત છે પરમેશ્વરના ચરણ તથા શ્રીહદ સર્વત્ર પ્રસરેલા છે પરંતુ જીવાત્મા વિશે એમ કહી શકાય નહીં માટે એ તો માનવું જ પડે કે કાર્યક્ષેત્રને જાણનારા બે જ્ઞાતાઓ છે એક જીવાત્મા તથા બીજા પરમાત્મા મનુષ્યના હાથ પગ માત્ર સ્થાનિક વિસ્તારવાળા છે પરંતુ કૃષ્ણના શ્રીહસ્ત ચરણ સર્વત્ર વિસ્તરેલા છે આ વિશે શેતાસ્વરૂપની સદમાં સમર્થન થયું છે સર્વે પ્રભુ મિશાનામ સર્વસ્વ ચરણમૃદ્ધ તે પૂર્ણપુરુષોત્તમ પરમેશ્વર પરમાત્મા જીવવાત્માઓના પ્રભુ અર્થાત સ્વામી છે તેથી તેઓ જીવમાત્રના અંતિમ આશય છે પરમાત્મા તથા જીવાત્મા સદાય ભિન્ન હોય છે એ બાબતને નકારી શકાય નહીં આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું જય શ્રી કૃષ્ણ